રવિ ઠાકર, જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજ યુવા પાંખ પ્રમુખ. ગૌ ગંગા ને ગાયત્રી આજનો જે પ્રોગ્રામ છે, આજની જે મિટિંગ છે, એક રાષ્ટ્ર કાજે, એક આપણી જે સૃષ્ટિની જે પ્રકૃતિ છે એને બચાવવા માટે એનો મૂળ સ્તોત્ર કોઈ હોય તો ગૌ, ગંગા અને ગાયત્રી. એમાંથી મેઇન પ્રોજેક્ટ છે ગૌ અને ગંગા. જલ એટલે કે પાણી, ભૂ, ભૂ નામ પૃથ્વી, જલ અને ગાયને બચાવવા માટેનો પ્રશ્ન છે. તો ગાયનું બજેટ જેમ દિલીપભાઈ સખિયા ગીર ગંગા ટ્રસ્ટના જે અધિષ્ઠાતા છે એની વાત કરી એવી રીતે ગાય અને જલ આ બે બચાવી લે એટલે આપણી પ્રકૃતિ, સૃષ્ટિ અને રાષ્ટ્ર બચી જાય. એના માટે ગાય માટે જે માગણી કરવામાં આવી છે, ગાય છે આપણી માં છે, આખા સમસ્ત બ્રહ્માંડની 33 કોટી દેવતાઓનો વાસ એના માટે છે કે આખી પ્રકૃતિ સાથે સંમિલિત છે. એનું એક એક રૂવાડે રૂવાડું પ્રકૃતિને કામ આવે છે. એના માટે ગાયને નિભાવ ખર્ચ માટે જે ગૌશાળા અને ગાયોનું જે પાલન કરે છે આપણા પશુપાલકો, એને જે કાંઈ એની સહાય થાય, જે કાંઈ 30 રૂપિયા ભાઈએ કીધું એમ મળે છે, એની જગ્યાએ 100 રૂપિયા, 150 રૂપિયા એવું મળી શકે તો બજેટ બહુ મોટું છે પશુધનનું સરકારનું. તો એમાંથી જે 2-5 કરોડ, 2-5 હજાર કરોડ રૂપિયાનું બજેટ મળી જાય તો આ બધી ગાય અને આપણી પ્રકૃતિ સચવાઈ જાય અને રાષ્ટ્ર છે એ વિશ્વગુરુ ચોક્કસ બની શકે. વિશ્વગુરુ બનવા માટે ગાય પણ અગત્યનો ફાળો છે. જય હિન્દ, જય ગુજરાત.
દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ સમસ્ત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રનો જે મહત્વનો પ્રશ્ન છે પાણી અને સાથે સાથે ગૌધન, દિવસે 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 ગાયોની સંખ્યા ઘટતી રહી છે. સમસ્ત મહાજન સમાજ અને એનિમલ હેલ્પલાઇનની સાથે રહી અને ગુજરાતની અંદર જે ગાયોને સરકાર દ્વારા 30 રૂપિયાની સબસિડી અપાઈ રહી છે, મોંઘવારીના પ્રમાણમાં આ એ સબસિડીનું બહુ ઓછી કહેવાય. દિવસે દિવસે ટ્રેક્ટરો આવવાના હિસાબે ધનખૂટો રોડ ઉપર બહુ આવી રહ્યા છે, નાના મોટા એક્સિડન્ટો થઈ શકે એમ છે. ગૌશાળાવાળાની તાકાત નથી કે એને સાચવી શકે. એને સાચવવા હોય તો અગત્યનો વસ્તુ જો મહત્વનો ભાગ હોય તો સબસિડીમાં વધારો. એટલે સૌરાષ્ટ્રના અને ગુજરાતના બધાય ગૌશાળાઓ જિલ્લે જિલ્લે મિટિંગ કરી અને એક એવી તૈયારીના ભાગરૂપે સરકારને વિનંતી કરવાની છે કે જે 30 રૂપિયા સબસિડી છે એ જો 100 કરી આપવામાં આવે ને તો અમે ગીર ગંગા પરિવાર, સમસ્ત મહાજન સમાજ અને એનિમલ હેલ્પલાઇન સરકારને લેખિત ગેરંટી આપી છે કે ગુજરાતનો એક પણ ગૌધન ક્યારેય પણ રોડ ઉપર રખડતું જોશે નહીં અને ગૌશાળાવાળાઓ પણ બધાય સાચવી શકે અને પરવડી શકે. એના માટે આજે જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લાની ત્રણેય જિલ્લાની મિટિંગ આપણા જુનાગઢ ખાતે બ્રહ્મ સમાજ ની વાડી છે, ત્યાં અમે એક ગૌશાળાનો પ્રોગ્રામ રાખેલો હતો.
કેટલા સમયથી આ કરો છો?
માગણી તો સતત છેલ્લા 2-3 વર્ષથી આ ચાલુ છે, પરંતુ છેલ્લા 15 દિવસથી આ વિષયને વિશેષ ગતિ આપવી છે કે 100% આ બજેટની અંદર જ 100 રૂપિયા કેમ થઈ શકે એના માટેની અમે મહેનત કરી રહ્યા છીએ.
આના માટે કંઈ આવેદન કે એવું કંઈ આપેલું કે?
ચોક્કસ, સૌરાષ્ટ્રના નહીં પણ આપણા ગુજરાતના 182 ધારાસભ્યને આવેદન મળે એવી તૈયારી ચાલી રહી છે. દરેક કલેક્ટર કચેરીએ, દરેક મામલતદાર કચેરીએ, દરેક જાગૃત લોકોને આ પ્રશ્નની રજૂઆત કરવા માટે ટીમ તૈયાર થઈ રહી છે અને એ ટીમના ભાગ સ્વરૂપે જ આજે અમે જુનાગઢની અંદર મિટિંગ કરેલ છે.
આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો કરવાના?
કાર્યક્રમની વાત છે કે સરકાર આ વિષયને લઈને પોઝિટિવ જ છે. ફરક ખાલી એટલો છે કે આપણે એને રજૂઆત કરવાની છે. એટલે પેલો ધર્મ એ છે કે અમારે એને રજૂઆત કરવાની છે અને સરકારને પણ વિનંતી છે કે આ ગાયોનું અને ગૌધનનું કામ છે તો તાત્કાલિક આવડું મોટું 4.5 લાખ કરોડનું બજેટ છે, એમાં માત્ર જો 2000 કરોડ દઈ દઈએ ને તો પણ આ પ્રશ્ન પૂરો થઈ જાય એમ છે. એટલે સરકારને પણ વિનંતી છે કે આ પૂરું કરી શકે અને કમનસીબે ભગવાન એવો દિવસ ન આવવા દે કે ગાયોને લઈ અને રોડ ઉપર આવવું પડે, પરંતુ અમને સરકાર ઉપર વિશ્વાસ છે કે 100% આ ગૌશાળાનો પ્રશ્ન સરકાર સોલ્વ કરશે.
અને સંસ્કૃતિને વરેલો આ ભારત દેશ છે. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો અને ખેતી આગળ આવશે તો જ આ દેશની સમૃદ્ધિ બનશે. એમાં આજના જે કાર્યક્રમ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ દ્વારા આયોજિત થયેલ છે, તેમાં મને આમંત્રિત કર્યો છે. મારી ભૂમિકા ભારતીય કિસાન સંઘની અંદર ગુજરાત પ્રદેશના પ્રવક્તા તરીકે છે.
વધુ સમય નહીં લઉં. ફરી ફરીને આપણે દિવાળીએ મળીએ અને દિવાળી આપણા કેટલા રૂપિયા થઈ જવા જોઈએ? ખાતરી આપો છો બધા? ખાતરી આપતા હો તો ગો માતા કી જય એવું બોલીએ, ગાંધીનગર સાંભળાય. ગો માતા કી, ગો માતા કી, ગો માતા કી. આભાર.